હાય દોસ્તો, આપણે જાંબુઘોડાની વાત કરીએ તો પાવાગઢથી 42 કિલોમીટરના અંતરે આવેલું ઝંડ હનુમાનનું મંદિર આવેલું છે. મંદિરની આગળ ગાડી બાઇક મૂકી અને ત્યાંથી ચાલીને જવાનું રહેશે. ત્યાં ઝંડ હનુમાનની વાત કરીએ તો ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાનું જાંબુઘોડાના નજીક આવેલું એક સ્થાન છે. જાંબુઘોડા એ અભયારણ્ય તરીકે ઓળખાય છે. મંદિરમાં થોડાક પગથિયા ચડવાના રહેશે. આપણે હનુમાનજીના દર્શન કરીશું. આ 21 ફૂટની હનુમાનજીની મૂર્તિ છે અને એક જ પથ્થરમાંથી આને કોતરવામાં આવેલું છે. આપણે મંદિરના પાછળના ભાગમાં જઈએ, ત્યાં આગળ દુકાનો આવેલી છે અને અનેક વાનગીઓ મળે છે નાસ્તા માટે. ત્યાં આગળ જે અવશેષો આવેલા છે તેની મુલાકાત લઈએ. આપણે જો વાત કરીએ તો પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી હતી, ત્યારે અર્જુને બાણ મારીને ત્યાં આગળ પાણી કાઢ્યું હતું. તેને અર્જુન કુંડ કહેવામાં આવે છે. એમાં અત્યારે પણ પાણી જોવા મળે છે, જોઈ લો. પાંડવો અહીંયા આગળ રોકાયા હતા એ આ જગ્યા છે વનવાસ દરમિયાન. ત્યાંથી આપણે થોડીક નજીક ભીમની ઘંટી આવેલી છે, તો આપણે સીધા જઈએ અને જોઈએ. મંદિરની થોડીક જ દૂર આવેલી છે આ ઘંટી. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અનાજ દળતા હતા ત્યારે તેમની આ ભીમની ઘંટી છે. તો તમે આ જોઈ શકો છો, હજુ પણ ત્યાં આ અવશેષો જોવા મળે છે. ઘણી મોટી ઘંટી છે આ.